જય ગૌ માતા, જય દ્વારકાધીશ મિત્રો. હાલ અત્યારે હું ગીરગઢડા દ્રોણ રોડ ઉપર છું. હાલ બાજુમાં જગ્યામાં અમે ગૌ માતાને સમાધિ માટે આપવા માટે આવ્યા છીએ મિત્રો. અને અમારે અહીંયા ગૌશાળાના પ્રમુખ પણ હાજર છે મિત્ર, અને જાદવ હરેશ ગૌ સેવક પણ હાજર છે મિત્ર. રિક્ષામાં તમે જોવો છો ગૌ માતાને ભરીને આવી ગયા છે. અને આવું મિત્ર ગમે ત્યાં જઈને અમારો 100% કોન્ટેક્ટ કરજો મિત્ર. અમારું ગ્રુપ દ્રોણ ગામનું ગ્રુપ હંમેશા હાજર છે મિત્રો, બરોબર. ગૌ માતાની એક સેવા કરવી અમારો હિન્દુનો ધર્મ છે મિત્ર. તો હિન્દુ રિવાજ પ્રમાણે અમે હાલ અત્યારે સમાધિ આપી રહ્યા છીએ મિત્રો. જ્યાં પણ આવો બનાવ બને ત્યાં 100% અમારો કોન્ટેક્ટ કરજો. અમારો સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય છે મિત્રો. અને આવા ભડવાઓ જે રોડ ઉપર જે વાહન ચાલકો ધીમા નથી હાલવું મિત્ર. ગૌ માતાની એક અમે રક્ષા કરવા માટે સેવા કરી છે ને એને વાહનો ભટકાડી ભટકાડીને વ્યાજ આવે છે અને ગૌ માતાઓ દેવ થઈ જાય છે મિત્ર. તો બને ક્યાં સુધી મિત્ર આવું ન બનાવ બને એની ખાસ કાળજી રાખજો મિત્ર. પ્લીઝ જેમ બને એમ વિડીયોને મિત્રો શેર કરતા રહેજો. અમારું ગ્રુપ હાજર છે મિત્રો. તો હિન્દુના રિવાજ પ્રમાણે અમે ગૌ માતાની હવે સમાધિ આપીએ છીએ મિત્રો. અને આપણા જે ગૌશાળાના પ્રમુખ શ્રી કેહુ હતા અહીંયા હાજર છે મિત્ર, બરોબર. તમે જોવો છો કે જે જેસીબી હાલે છે અને ખાડો ગાળે છે મિત્ર. તો આપણે સમાધિ એમની આપીએ છીએ મિત્રો, બરોબર. બને ત્યાં સુધી વિડીયો ખાસ જોવાનું ન ભૂલતા. અને હવે આપણે મળીએ કેહુ આતાને કે જે ગૌના પ્રમુખ છે મિત્ર શાળાના, તેને મળીએ આપણે 100%. હવે એ શું કહેવા માંગે.
આપણે ભાઈ આ હિન્દુ પ્રમાણે ઓલા પ્રમાણે આપણે બધું કરવું જરૂરી છે.
100%.
અને આવું કરતો રહેવાનું છે.
બસ ગૌ સેવા માટે કદાચ જીવ જાય ને તો કુરબાન છે મિત્રો.
બાકી આ કરવું એ જરૂરી છે.
બરાબર.
હા, મને બોલી રાજુ.
અરે પણ
અહીંયા આવી, અહીંયા આવી.
આવી આવો મોટા ભાઈ, આવી આવો. તો મિત્રો અમારા ગ્રુપમાં હાલ રાજુભાઈ હાજર છે, ભાવેશભાઈ હાજર છે, જસપાલભાઈ હાજર છે, કેહુતા પણ પ્રમુખ હાજર છે અને ઘણા સભ્યો પણ મિત્રો હાજર છે, બરોબર. તો મિત્ર આ જે અમારો એક ધર્મ છે, હિન્દુનો ધર્મ છે મિત્ર. અમે હિન્દુ રિવાજ પ્રમાણે સમાધિ આપી શકીએ અને ગૌ માતાનું માંસ મિત્ર બને ત્યાં સુધી કોઈના મોઢે નહીં જવા દઈએ. કદાચ પ્રાણ જાય ને તો કુરબાન છે મિત્ર. બાકી જે ગૌ પ્રેમી બન્યા છીએ ને તો ગૌ પ્રેમી બનીને રહીશું મિત્ર, અને દુનિયાને બતાવશું, ગુજરાતમાં બતાવશું કે ગૌ પ્રેમી કોને કહેવાય મિત્ર. બને ત્યાં સુધી વિડીયોને શેર કરવાનું ન ભૂલતા મિત્ર. એક ગૌ પ્રેમી છીએ, ગૌ માતાનું સેવા કરી રહ્યા છીએ. જેસીબી પણ ભાડે બોલાવી છે મિત્ર, રિક્ષા જેસીબી એનું ભાડું હાલ હું ચૂકવી રહ્યો છું મિત્ર, બરોબર. તો બને ત્યાં સુધી વિડીયો મિત્ર શેર કરજો. અમારે કોઈની સહાયની જરૂર નથી મિત્ર, પણ બને ત્યાં સુધી વિડીયોને શેર કરજો મિત્ર પ્લીઝ. જે યુટ્યુબમાંથી કદાચ પેમેન્ટ આવશે તો તમે ગૌ માતા પાછળ જ વાપરવાના છીએ હંમેશ માટે ગૌશાળામાં જ તે. તો બને એટલો વિડીયો મિત્ર શેર કરજો ખાસ, બરોબર. જય ગૌ માતા બોલો, જય દ્વારકાધીશ બોલો.
ખાસ મિત્ર એ જણાવવાનું કે હાલ અત્યારે ગીરગઢડા દ્રોણ રોડ ઉપર જે બનાવ બન્યો ને જેસીબી બોલાવી લીધી છે અને જેની સમાધિ આપી છે મિત્રો, બરોબર. તો અમારા કહેવું હતા પ્રમુખ હાજર છે, અમારું ગ્રુપ જો અશોકભાઈ હાજર છે, તેમજ ઘણા સભ્યો હાજર છે, અમારે રાજુભાઈ છે, ભાવેશભાઈ છે, હાજર છે. તો મિત્ર અમે એક જ વિચાર છે કે ગૌ માતાનું માંસ કોઈના મોઢે તો નહીં જ જવા દઈએ મિત્ર. કદાચ જીવ જાય ને તો કુરબાન છે, જ્યાં સુધી આ ખોળિયામાં જીવ છે ત્યાં સુધી અમે 100% લડવાના છીએ મિત્ર. ખાસ તો બને એટલો મિત્ર વિડીયો શેર કરજો, બરોબર. અને જે પણ ઝપટમાં ચડ્યા ગૌ માતાના કતલખાને લઈ જતા એ મિત્રોને 100% એકવાર અમે બતાવશું કે ગૌ પ્રેમી કોણ છે, બરોબર. ગુજરાતમાં મિત્ર કદાચ ગમે ત્યાં અવાજ ઉઠાવવાનો થાય ને તો અવાજ ઉઠાવી લઈશું મિત્ર, પણ ગૌ માતા માટે પાસો પગ તો નહીં જ લઈએ, નહીં જ લઈએ, ગમે થશે મિત્ર. જીવ જાય તો કુરબાન છે, બાકી ગૌ માતા માટે અમે 100% બરોબર અવાજ ઉઠાવી લઈશું મિત્ર. તો વિડીયોને શેર કરજો. મને જય દ્વારકાધીશ, જય મોલ.